Hello everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. આજે મસ્ત એવું સવારની પોર છે અને અમારે જવાનું છે કેશોદ. ઠંડી પણ બહુ છે, કેમ કે ઠાકોરજીને ત્યાં મૂકવા જવાના છે, પધારવા જવાના છે ભારતીબેનને ત્યાં. કેમ કે તો હું, કાકી અને દર્શિકા ત્રણે જઈએ કેશોદ, કેમ કે કાકી આવે, મંતવ્યભાઈને થઈ ગયો છે તાવ ને ઉમીદ જેવું થાય તો કે ઉલટી ને એવું, એટલે હે ને બધા જાય, એને પણ રિપોર્ટ કરાવી લઈ, એટલે ફટાફટ અત્યારે જઈએ અને ત્યાં વહેલું પહોંચવાનું છે. ચાલો તો મંતવ્યભાઈ, શું બોલવાનું હોય?
જય શ્રી કૃષ્ણ.
કેમ મજા નથી? હા, શું થયું? હા, શું થયું? પછી બીજું તાવ અને બીજું ઉલટી. હમ બતાવવા જાવ ક્યાં? હા બોલે, ક્યાં બતાવવા જાવ?
કહી દે. કેસો.
હમ જોયું, ડીમ લાઈટ થઈ ગઈ, આંખમાં પાણી આવી જાય હવામાં. હાલો બતાવી એવી બાટલો ચડાવી દઈ કાં? હમ દર્શિકા ઠાકોરજીને લઈને આવે છે. હાલો આવો ને, દક્કો હે ને મોડું કરી દીધું, મારે આવવાનું હતું વહેલું.
એ હું તો ગયું નહીં ત્યારે જ છું માં, તમે ઉઠ્યા ના તો હું તો ઉઠીને આવી.
હા હાલ હાલ. હા ખોટી છે ને? વાંધો? હા વાંધો. હા, જય શ્રી કૃષ્ણ. હાલો તમે જાય, ઇન્જેક્શન એક માર લેવું. હોસ્પિટલે આવ્યા તો કા તો ખાઈ આવ્યા બહારનું નહીં ખા ને, બાકી ઇન્જેક્શન બાટલો ચડાવી દઈ. હા પાકું ને, નહીં ખા ને તો વાંધો નહીં. અત્યારે તો કેવી ના પાડે. હા મન તો કરવું. હા ઇન્જેક્શન મારતા જાય. હેલ એ મંતવ્યને ઓલું દેજો તો આઈસ્ક્રીમ આપો મંતવ્યના, ચોકલેટ આપો, ડોક્ટરે કીધું.
આઈસ્ક્રીમ
કાં તો હું શું કીધું? આઈસ્ક્રીમ હા ના તો ભેગી હું આવી હતી?
મૂકી આવી.
હા બેહી ગઈ હતી. હા મંતવ્ય.
એ મારા લે હે ઠાકોરજીને જ લઈને જવાના હતા મારે.
હમ ધરારથી ધરારથી ધરારથી.
તમે કોઈ હાલે એમ જ નહોતા, કોઈ આ ઘરના હાલે એમ જ નહોતા.
હા મંતવ્ય, હઈ શું ખાવું? આઈસ્ક્રીમ ખાવું? શું ખાવું? ના ના કે કે હાલ લેતો આવું. બોલ બોલ. ના ના ખાવું ને તારે હજી. હાલો ઇન્જેક્શન મારવાનું છે. હાલો તો ભાઈ હું અને દર્શિકા નીકળી ગયા છે જુનાગઢ જવા માટે, કેમ કે મારે થોડુંક કામ હતું એટલે હું જુનાગઢ જાઉં અને દર્શિકા પણ મારે હારે. મજામાં?
બસ મજા.
આજે હું દર્શિકા હે ને હવારથી હારે છે. સવારે ઠાકોરજીના લઈ અને આપણે ક્યાં બતાવવાના હતા?
કેશોદ જવાનું.
કેશોદ જવાનું હતું. મને હવે અમે બે જઈએ છીએ જુનાગઢ અને બંસીને તો ખ્યાલ પણ નથી. અને મેં એમ કીધું કે હું અત્યારે એક આવું હું કહું, અને એ કે દર્શિકા એ નથી આવતી, કાલે નીકળી જાઉં ને એટલે એટલે હમણાં દસ ઓલી બંસી જોઈ અને આમ આમ કહે કે ઓહો એટલે તું તો નહોતી આવવાની હતી. આને કીધું કે આય બા, આને કહું ના પાડ કે ન થવું ન થવું. એટલે હમણાં જોઈ હીરવા બે હીરવા તો ઠેકડા ઉલેર છે, કોઈ ઘરના જાય એટલે તો એને મજા જ આવે. તો ફટાફટ જાય અને આજે જોઈએ બેસવાનો પ્રોગ્રામ થાય કે નહીં. ભાનાબેન ફ્રી હોય ને તો અમારે થાય, બાકી અમારે ફ્રી ઓછી હોય કે નહીં, એ આવે નહીં કેતા માન મૂંગી બહુ થાય હમણાં એ.
ઓછું
એટલે નહીં આવે, નહીં નહીં આવી છે આવી છે, ટ્રાય કરીએ.
ऐसे તો નહીં હે.
કેમ કે એના ત્યાં છોકરાઓની એક્ઝામ ચાલુ છે એના માટે. અને અમારે જવાનું છે દીક્ષિતને ત્યાં, મેં આગળ કીધું પણ જવાનું છે. તો પેલા મારા કામ છે એટલે પતાવી કેશોદ અને પછી જવાના, એટલે ફટાફટ ચાલો જઈએ. દર્શિકા પહોંચી ગયા અને જઈ અંદર. હવે જોઈ ઓલી હીરવા લગભગ ખોલ છે કે ઓલી ખોલ છે છે કે કોઈ
લે, આ કઈ આના અહીંયા કા લઈ આવ્યા તમે?
કે કે લે લઈ આવી તે પણ
એ તો ના પાડતી હતી.
આ રોજ
અહીંયા અહીંયા આવવાની હતી દક્કુ. આવો આવો બેન, જય શ્રી કૃષ્ણ.
તો
જય શ્રી કૃષ્ણ.
મને ખબર જ હતી દક્કુ એકવાર આવી જ જશે.
કઈ નહીં, નહોતી આવતી.
હું આવવા નથી, મને ધરાલ લીધી,
હા
ઉઠાડી લીધી લાગે દક્કુ
ઉઠાડી
ઉઠાડી
નો તને.
લીધી.
તો હું
નાઈટ ડ્રેસમાં નાઈટ ડ્રેસમાં લઈ લીધી લાગે.
ઉઠી હતી હું તો
નવ
તો હું ઉઠી હતી તો ધરાલ ઉઠાડે, હાલ હાલ હાલ.
એ સારું થયું આવી. હું કહેતી હતી મેં કીધું એક દી તો દક્કુને લઈ આવો તમે આવતા.
તને કા ના પાડી હતી તને?
અરે તમને એમ ન થાય કે તમને એમ ન થાય કે હાલો એક દી બામણવાડા જાય? નહીં, ઈ કઈ નહીં.
એ આ વખતે રવિવારે છવ્વીસમી જાન્યુઆરી હતી દકુ.
હા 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 બાના. હા, એ ત્યાંથી એટલા દિવસ રોકાણી તોય તમે એમ ન કીધું કે આવ આવ્યા નહીં.
સારું કીધું તો ખરું.
હું કેવાય આવ્યા નહીં ત્યાં એમ.
લોકો વિચારે
જોયું? હવે ઓલે ટિપિકલ નણંદ જેવી થઈ ગઈ દકુ. હું ઓલે આમ ટિપિકલ નણંદ ન હોય એવી થઈ ગઈ.
કેવી ટિપિકલ.
એટલે મેં કીધું તું મેં મેં કીધું એક વાર દકુ ના કાલ તો લઈ જ.
તને કા ના પાડી ફોનમાં કોણ નહીં આવું?
મને તો ના પાડી કે કે હું નહીં આવું. એ કે કે
મેં કાનાભાઈ ને નહોતું કે કે તું મારે ન થાવું,
માલે કઈ આવવું તો પડે ને, ભેગા જ થવું પડે.
મારે ઓયું જવું પછી કહું.
તો હવે વયું જવું, બે દિવસના જ મહેમાન છે.
એ એટલી જ મોટું ઝીણકું થઈ ગયું લાગે.
ના પણ હમણાં પાછા લગ્ન છે.
એમાં એવું હતું,
પછી હવડા બે આ લગ્ન કરવા આવશું પછી પાછા.
હમ
એમ ન હોય તો એ હવે નજીક દિવસ આવે ને એટલે ન મજા આવે.
એ તો છે જ.
શનિ રવિમાં અમારે આવે, પણ રવિવાર છવ્વીસમી જાન્યુઆરી હતી હતી બે વાગ્યા
છવ્વીસમી જાન્યુઆરી હતી.
હમ હા બાના.
સુધી તમે
હા હા.
લે હીરવાન તો ખબર નથી દકુ આવવાની હે.
તો તો હીરવા તો આમ
સરપ્રાઈઝ મળશે.
ક્યાં ગઈ?
રમવા ગઈ.
ઓહો આજ વળી રમવા ગઈ
હા, એ કંઈક જાય, નો મોકલ્યું હોય ને તો જાય.
એવું જ.
હમણાં આવશે.
તો આજે દર્શિકાને શું ખવડાવશું મહેમાન આવ્યા તો?
હવે ખાવું ખવડાવવાનું હોય. એની તો ફરમાઈશ મને ખબર જ હોય,
હમ ભજીયા ભજીયા
એનું કહેવાનું જ ન.
હું ભજીયા, હા.
હા, ભજીયા. આ તો ભજીયા જ કરવા ઓચિંતાની આવી ને કીધા વગર.
આથી કોઈ વાંધો નહીં, તમે તમારે ભજીયા કરો, મારી પાસે સ્કૂટી ચાવી છે ને સ્કૂટી એ છે.
નહીં નહીં,
હોય જાય એવો તો તારી આની પેલા ભજીયા તો નહોતા તઈ, કા
ઓચિ
આ
નહોતી તઈ તઈ તો લાવમાં નહોતી ને. હા
ઓચિંતાની આવી ને એટલે આપણે ભજીયા કરવાના છે. છે એ મારું ફોર્મ રેવા દે મીઠી, નહીં કરું ભજીયા.
કે કે ભજીયા નહીં કરું.
હા, નીકળી
તો અરે અરે હા,
ગજબ છે. આ કાં આવી ત્રાહી ત્રાહી
દર્શિકાના મારી બેન ફોર વ્હીલ હાંકવી હતી તે પાછા આવું વિખાઈ ગયું કા
એ મયુર કાલ કે એ કે હાલો એવું ઈ કે કન્ટેન્ટ બનાવું, દકુન ફોર વ્હીલ શીખવાડું. મેં કીધું તમારે ભેગું નહીં થાય બેમાંથી એક નહીં.
કાં? એટલે દર્શિકાને આવડે ને તો મોટરસાયકલ આવડે તો કાં ન આવડે?
હમણાં દરરોજ પપ્પાની પેટીમાં મૂકવા જતી, ખબર?
હા, એટલે આવડી જાય.
હા,
પછી એ ખાય ને તમારે બેને
પણ હમણાં ખેતર ખાલી નહીં ને, ખેતર ખાલી હોય તો
હા, એટલે આજ વાંધો ન, મેં તને કીધું કે બહારની બાજુ ભૂકાની સાઈડ હાલે જ. હવે તમારે આવવાનું છે, બાકી બપોર પછી મેં કંઈક ટ્રાય કરે.
અમે નક્કી તો કર્યું હતું જ. પછી અહીંયા હું તો હું હા હાલ લઈ ગઈ ગયો, મેં કીધું માર નથી આવું.
તો તો આમ ન મજા આવી, બીજું કાંઈ ન ખવાયું.
આમ ના
સીધી વિચારીને સાય નથી પાવા દીધો.
ચા ક્યાં પી?
સાત જો કે હું ક્યાં પીવું, ઉઠીને
કાં નથી પીતી? એમ ને સીધી હું હાલ બેહી જા.
મોઢું જ ધોયું, વાળે વરાયો નથી, એમની જ બેસી.
હવાના તો આ અમે હે ને ભેગા જ છે. હવાના અમે ગયા કેશોદ.
થઈ ગયું બોલો પધરાવે ઠાકોર.
હા, તાર તો હાવ ગાડી કેટલી ખરેખર આ તો અમારે મારાથી
હાલો દીક્ષ
અમારે આજ ખાઈ તો હતી, બહુ મોટા મોટી ખાઈ હતી અમારે.
બે વાર મારાથી ગાડી અડી જતા.
મયુર હમણાં તમે યુઝ કરો
બે વાર, એક વાર તો અમે હાવ આમ સામે અલટો અહીંથી અમે
ખબર નહીં તો દેખાણી હતી ગાડી,
કઈ આ સાઈડ હું હતું, મને હે ને મિની ટ્રેક્ટર દેખાણું, કાનાભાઈ હાંડિયા ગાડી દેખાણી ને મમ્મીને શું દેખાણું હતું?
મોટું ટ્રેક્ટર.
મોટું ટ્રેક્ટર દેખાણું હવે તો હું ઈજ ખબર નથી.
હતું હું
એટલે હાંડિયા ગાડી હતી, ખબર નહીં કઈ રીતે આ તો હાવ એવું થયું ને હાવ બહુ.
અમે એનું ઓલું કરવા ગયા ને ને જોઈએ અમે આમ આમ જાય તો સામેથી કદાચ સ્પીડમાં એટલી આવે ને કે આજ ખબર નહીં આમાંથી ખાઈ જ એવી હતી.
જો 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 હીરો આવી પાછળ હમણાં જો.
હું ગાડી જોઈને આવી.
ઈ મને એને ઈ મને પૂછતી હતી એ કે કે આજ કાના ભાઈ નો કીધું નહીં આજ ન થવાના.
હા
તો એ કે
નાઈટ ડ્રેસ પહેરીને આવે. બીજાના ઘરે નાઈટ ડ્રેસ પહેરીને ન આવે.
કે માર બીજા ઘર થોડી છે અહીંયા.
એ જય શ્રી કૃષ્ણ તો કર. હા, જય શ્રી કૃષ્ણ કર,
હા, હું મહેમાન છે
દરા કાઢવાની વાત હતી.
જય શ્રી કૃષ્ણ કર.
એ
એમ ન હોય, એમ
એ હેરખા.
સરખા કર
જય શ્રી કૃષ્ણ.
તો
હા, પાણી દેવાય.
કોનું પાણી નો દેવાય.
પાણી દેવાય.
પાણી બાણી દ્યો,
હા,
શરબત આપું?
કોફી બોફી કરો, એવું બધું તો શિયાળાનું નહીં.
શરબત આપું?
તમે તમારે
મહેમાન આવ્યા હતા ને આગતા સ્વાગતા કા
સરપ્રાઈઝ મળી ને તો અવાજ
અવાજ આવ્યો.
અવાજ આવ્યો નહીં, પણ તને ખબર હતી?
તને ખબર હતી કે હું આવવાની છું?
મને ખબર છે.
હું
શું ખબર છે?
એમ કે ના યો માં યો માં યુ કરાય દકુ હરર ન્યા આવશે
નથી આવી.
તને ખબર?
વળી ન્યા
હા,
હમ હમ.
વાઈટ થાય દકુ, વાઈટ
તને ખબર હતી?
એ નહોતી ખબર.
એ તને ખબર હતી?
થાય કોકની હારું છે. હા.
હું ક્યાંથી ખબર? કોણે કીધું તું? હા,
ના રે ના, મને નહોતી ખબર, એને ક્યાં ખબર હોય.
તો હું એ
ખોટાડી છે, હા ખોટી. એ તો
હેડા થઈ ગયા લાગે.
અમારે ઓલાને જ બતાવવા ગયા હતા અમે.
કરી તો.
ના,
એ કોક જેવી લાગે ઓલા ડોહીમાં જેવી.
હમ સારું, ચાલો તો હવે અત્યારે અમે કંઈક જમવાનો પ્રોગ્રામ કરીએ અને ધમાલ કરીએ. જો ભાનાબેનને કે આવે તો બેસવા કાપ દસીક આપણે ચર્ચા કરતા માનમુખી થાય તો ખરી
નહીં આવે, નો
નહીં આવે, નો આવે ને,
જ.
આવે, એકસો દસ ટકા નો આવે.
એક્ઝામ છે એટલે.
એટલે
એક્ઝામ પૂરી. હું બધા એક્ઝામ એક્ઝામ કરો.
હવે અમે કંઈક કરીએ અને આ વ્લોગ હવે લાંબો થઈ જાય અને આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. ચાલો તો આપણી ચેનલને હીરવા
Like, share and subscribe.
પછી કેટલા કે કરવાના છે કે તો જરીક.
So okay.
અને બીજું એક એ કહેવાનું હતું કે કાલનો વિડીયો છે એ બહુ ધમાકેદાર એક મતલબ રિવીલ કરવાનું છે અમારે એક વસ્તુ કે ઘણા ટાઈમથી કરવાની હતી તો ફાઇનલી કરી જ દઈએ. પણ એના માટે સાથે સાથે ક્યુએનએ વિડીયો બનાવવાનો પણ,
હમ પર્સનલી મારા માટે છે એ વસ્તુ.
હા હા ક્યુએનએ વિડીયો પણ બનાવવાનો વિચાર છે, કારણ કે ઘણા બધા નવા સબસ્ક્રાઈબર જોડાયેલા છે. ઓલમોસ્ટ કેટલા થવા આવ્યા?
હમ એને પંચ્યાસી હજાર.
પંચ્યાસી હજાર, એટલે ઓલમોસ્ટ દસથી પંદર હજાર લોકો નવા છે કે જેને ઘણા બધા ક્વેશ્ચન હશે અમને લઈને, ફેમિલીને લઈને.
સો ટકા
તો આજના વિડીયોમાં નીચે કમેન્ટ કરી નાખો કાલનો આખો વિડીયો, ક્યુએનએ વિડીયો અને એક અમારે રિવીલ કરવાનું છે એ વસ્તુ.
ક્યુએ નો આવવાનો
તો કાલનો વિડીયો જોવાનું ભૂલાય નહીં અને આજે કમેન્ટ કરવાનું ભૂલાય નહીં જે કંઈ પણ હોય.
કે ખબર ન હોય તમને જે વસ્તુ એ.
અને હા, અને ચોક્કસથી કાલે બધાના રિપ્લાય આપશું, તો કમેન્ટ કરી નાખો અને મારી ચેનલને like, share and subscribe.
ફાઇનલી હા, like share and subscribe કર.
અને હવે પાછું ધીમું કરી નાખ્યું લોકોએ સબસ્ક્રાઈબ કરવાનું, તો જરાક સ્પીડ રાખો તો જલ્દીથી સો કે થઈ જાય.
સો ટકા
મોરાથી દેખ.
તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.
અહીં હોય એટલે બંસીને જ બોલવાનું હોય. ચાલો મળીએ કાલે. જોઈએ જોઈએ ને અમારા નંગ. ચાલો મળીએ.